આયા હે સો જાએગા રાજા રંક ફકીર. જે આવ્યો છે એને જવાનું નિશ્ચિત છે. યુધિષ્ઠિર યક્ષે પ્રશ્ન કર્યો કે કેમ આશ્ચર્ય, મોટા મોટું આશ્ચર્ય કયું છે? યુધિષ્ઠિર જવાબ આપે છે કે મોટામાં મોટું આશ્ચર્ય તો એ છે કે બધાયને મરવું છે એ ખબર છે, છતાંય એના વિશે જરાય ચર્ચા નથી કરતો. મરવું બધાયને છે. આયા હે સો જાએગા રાજા રંક ફકીર. કોઈ બાકી નથી મારા વાલા, જેને જન્મ લીધો એનું મૃત્યુ નિશ્ચિત છે, તારીખ લખાવીને આવ્યા છે. પણ છતાંય લોકો એવું જ માને છે કે બસ બધાય વયા જશે, હું નહીં જાઉં, હું તો અહીંયા જ રહીશ. જવું ફાઇનલ છે. આ મુસાફરી કરવા આવ્યા છીએ મારા વાલા, ધર્મસભા છે, આ ધર્મશાળા છે. તમારો રૂમ તમને અહીંયા આવ્યો છે એ તમારો નથી, તમને રોકાવા દીધો છે, તમારો નથી. અત્યારે ભલે તાળું મારો, પણ હાથમે દિવસે ખાલી કરવાનો જ છે. ગમે તોય ખાલી કરવાનો છે, ન ગમે તોય ખાલી કરવાનો છે. એમ આ દેહ ઉપરવાળાએ આપેલો રૂમ છે, ગમે તોય ખાલી કરવાનો છે અને ન ગમે તોય ખાલી કરવાનો. ખોટું અભિમાન શું કરવાનું? મારું મારું, હે મારું મારું અભિમાન કરીએ આપણે. જીવ સાને ભરે છે ગુમાનમાં અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે
ગુમાનમાં અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, તારે રહેવું
ભાડાના મકાનમાં. મારા વાલા, ભાડાના મકાનમાં આવ્યા છીએ, ખાલી કરવાનું છે, આપણું છે, દીધેલું છે. આ શરીર આપણું નથી, કૃપાથી મળ્યું છે, ખાલી કરવાનું છે. જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. આપેલું છે, ખાલી કરવાનું, નહીં ચાલે કોઈ તોફાન તારા, છેલ્લે જેનું છે એને દેવાનું છે.